જુનાગઢ ના મજેવડીમાં લોકો રાતના દસ વાગે પોતાની પીડા લઈને બહાર નીકળ્યા છે રાતના દસ વાગ્યા છે લાઈવ ના માધ્યમથી જોવે છે આ નાના નાના ભૂલકાઓ અહિયાં છે આ આ એની માતાઓ આજ મારી સાથે કે તમે અમારો વિસ્તાર તો તમે જોવો એક વસ્તુ સીધી રીતે હું આ માધ્યમ થી કેવા માંગુ છું કે આટલા વર્ષ તમને કોઈ ખુરશી ઉપર બેસાડે તમે ટેક્સ લ્યો છો આ છોકરાઓના પાર્લેજીના પેકેટ માં તમે ટેક્સ લ્યો છો જે રીતે હું હંમેશા કહું છું તો તમે ટેક્સના પૈસા તમે અમને આ ગટર ની સુવિધા નો આપી શકો પીવાના પાણીની સુવિધા નો આપી શકો રોડ રસ્તા તમે ન આવી આપી શકો નાના નાના ભૂલકાઓ અહીંયા છે આ ગલીમાં એને બેટ રમવાનો સમય ઓલો કેવો કેવો કે દિવસો છે નાના દીકરાઓ તો રમે ને અહીંયા ગલી ગલી બતાવો ગલી બતાવો જો આ આ ગલીમાં

ભાજપ અને કોંગ્રેસે ભેગા થઈ અને આ નાના નાના ભૂલકાઓના તો ધૂળમાં પણ એના નાખી દીધું છે આ આજે આ વાળામાં રહેવા માટે બીમાર પડે આમાં કેમ ભણવું આપડે કહીએ ને કે હારા વાતાવરણ માં છોકરાઓ તો એને બુદ્ધિ વધે ભણવામાં ધ્યાન રે આ ગંદકી વાળી સુગંધુ લઈ લે હું દુર્ગંધુ લઈ લે છોકરાઓને હું મગજમાં અસર થવાની છે એટલે આ આ સામાન્ય પ્રશ્નો છે આના માટે મારે બોલવું ન પડે અને જે ફેસબુક માં આવી મોટી મોટી ભાજપના ભક્તો વાતો કરે ને એ જરાક લખજો જરાક ભાજપના વખાણ જોજો ગાડીબુદી અને કામ નથી કરતા

આવે આ ગામ બે ત્રણ પ્રશ્નોને લઈને આપણે બધા ભેગા થશું બરાબર હું ગામ માં આગેવાનો જાણ કરી દઈશ અને હવે આપણે છે ને આપણે એક કામ કરશું હુંડલા કદાચ ગંદકીના ના હુંડલા જેટલા પણ આવે છે ને એ બધા શાંત માં સમજી જજો આ લોકો ના કામ કરવાના ચાલુ કરી ગયો નહીતર હવે તમારી ખેર નથી હવે અમે આવીશું પંચાયતે આવશું અને ખોટી ધમકી ન સમજતા જે કરી શકીએ છીએ એ જ વાત કરશું જે કરવાની અમારામાં તાકાત છે ને એ જ વાત કરીશું એટલે જેના સત્તામાં જે આવતું હોય ને એ પોતપોતાના કામ ચાલુ કરી દેજો નહીતર અમારી આ ટપુ છે ને હવે તમને એને મૂકવાની નથી નથી મૂકવાના લે

આ નિયમ છે ઓર ઓર સેમ ના હોવાનો છે અને 23 મારી હું લખેલો જ ઈ આ કોર આ તંત્રને ના માંગુ છું કે મહેરબાની કરીને માનવતા દાખવો અને આ કાર્ય કરો આગામી દિવસોમાં આપણે લેખિતમાં રજૂઆત કરવા જશું અને ઉગ્ર રીતે કરીશું બરાબર જય હિંદ જય ભારત આજે મજેવડી ગામના આજે માલવિયા શેરી વિસ્તાર છે આખો અને આ શેરી વિસ્તાર અને અહીંયા પાણીની અત્યારે પ્રશ્ન એ છે મારી સાથે મારી માતાઓ બહેનો છે આ બેનો પ્રશ્ન એવા છે કે પ્રાથમિક સુવિધાઓથી પણ હજી મજેવડી ગામ વંચિત છે એ લોકોને પીવાના પાણી નથી મળતા આ લોકો એનું જે કૂવામાંથી પાણી પીવે છે એ કેમિકલ વાળું પાણી છે ખારું પાણી છે જે પીવાલાયક નથી એટલે આ લોકો અહીંયા સામાન્ય વર્ગ રહે છે મજૂરી કરે છે અને આ લોકો વીસ વીસ રૂપિયાના કેન લઈ અને પોતે પાણી પીવા મજબૂર થઈ ગયા છે એ લોકોની જે વેદના છે એ લોકોની જે સમસ્યા છે ને એ આ મજેવડીના તંત્રએ સમજવાની જરૂર છે અને ગુજરાત સરકારે પણ સમજવાની જરૂર છે કે આજ પણ આપણે જે ગોકુડું ગામના સપના જોયા હતા ને એમાંથી આ મજેવડી ગામ ગોકુડિયું નથી અહીંયા આવો અને આવી ગંદકી વાળું કાદવ કીચડ વાળું રોડ રસ્તા બધે પાણી પાણી થી ભરેલા છે પાણીની સુવિધા નથી રોડ ની સુવિધા નથી આ જુનાગઢના મજેવડી ગામની દરેક સમસ્યાઓ માટે અમે લડીશું અને આનું આનું જે નિરાકરણ આવવું જોઈએ એના માટે લેખિતમાં પણ આપીશું અને બેન તમે આ બાજુ બેન થોડું દૂર દૂર રહી પાણી આવતું નથી પાણી અત્યારે પૂરું આપતા નથી અમે આખો દિવસ પાણી મોટર ચાલુ રાખીએ પી પાણી આવતું નથી વાપરવાનું પીવાનું તો જોકે અમે વેચાતું જ લઈ છીએ કોઈ કોઈ અવર ને અવર રજૂઆત કરવા છતાંય કોઈ અમને ધ્યાન આપતા નથી નાના નાના છોકરાઓ છે અમે મૂકીને સવારથી બાયું નીકળીએ છીએ અઠવાડિયે પંદર દિવસે અડધો ટક સાફ સફાઈ કરીએ ને ત્યારે થાય છે દસ દિવસ થાય તો પાછું હતું એની કંડિશન

આનું નિરાકરણ આટલા વર્ષોની સત્તા ભોગવા પછી પણ ભાજપ નથી કરી શકતું તો એને સત્તા ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી અમે આ મુદ્દાઓને લઈને લડીશું તમારામાં જનતાને તમે પ્રાથમિક સુવિધાઓ ન આપી હો હોય તો તમે ખુરશી ખાલી કરી દો અને હવે ગુજરાતની જનતાને કહું છું કે અમારી બેનો પ્રશ્ન સાંભળો આવું ગામે ગામ આ પ્રશ્ન છે અને હવે પરિવર્તન લઈ આવો એવી હું તમને અપીલ કરું છું કારણ કે આ જનતા બોલે છે જનતા ઈચ્છે છે કે હવે ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ મોટા મોટા નું સાંભળે ને મોટા મોટા નું કરે કઈ વાંધો હવે હમણાં આવીએ તમારા કઈ વાંધો